કે અમારી તો ઝાઝા ભાગની ઇનિંગ જ વિરોધમાં ગઈ. હા, તો હવે બેટ્સમેન હારો આવ્યો છે, દા લઈ છે. અમે ફિલ્ડિંગ જ ભીર્યા રાખતા હતા. હજી તો એક જ ઇનિંગ ગઈ છે 5 વાળી, આવી તો 5 ઇનિંગ દડા વીણાવવાના છે. એટલે દડા તો વીણવા જ પડશે, અંચય કરો માં. અમે ફિલ્ડિંગ ભરી છે, દાવ તો લેવાના છે, એને દાવ દેવો નહીં. એટલે વિરોધ પક્ષમાં છે તો ભલે રે, એનો વાંધો નથી, પણ તમે એવું બોલો નરેન્દ્રભાઈ કઈ કર્યું નથી. લ્યા 108 નરેન્દ્રભાઈ આપી, એમાં કોઈને બે મત છે? આપણે નહોતી ભળી, મોદીજી સિવાય કોઈને ખબર નહોતી. અને આપણા દેશ આપણા રાજ્યમાં આવી ત્યારે ભારતમાં ક્યાંય નહોતી. ઈ તમે એમ કહો કે એણે કાંઈ કર્યું નથી. હું તો ભગવાનને પ્રાર્થના કરું દ્વારકાધીશને કે હંધાય 100 વર્ષના થાય અને કોંગ્રેસ વાળા 125 વર્ષના થાય. આપણે શું કામ કોઈનું ભૂલું બરું ઈચ્છવું પડે? પણ ન કરે નારાયણને, કરે સત્યનારાયણને, ક્યાંક આંટીએ સડે તો કોંગ્રેસ વાળાએ 108 નો ડાયલ કરવી, કારણ કે મોદીએ કાંઈ કર્યું નથી તો તમારે શું કામ ડાયલ કરવી જોઈએ? હાંડિયા ગાડી લઈને જઈજો, હાંડિયો લીમડો ખાતો જાય ને બાટલો સડ્યા જાય ને જેટલે પોગવું હોય એટલે પોગો. મોદીએ તો કાંઈ કર્યું નથી. આ માનસિકતામાંથી કોંગ્રેસ બારી નીકળે અને પોતાની પાર્ટીનું કાંઈ વિઝન હોય તો લોકોની વચ્ચે વાત કરે. મિત્રો, હું આ સભામાં ખુલ્લા મંચમાંથી પૂછી શકું, અહીંયા સરપંચો કોઈ બેઠા હોય તો હાથ ઊંચો કરો. ખમા માતાજી હાજર નરવા રાખે. કયું ગામ? ગોકુલપુર. શું નામ? ખેમભાઈ નકુમ. આ વર્ષે ભારત સરકારના કેટલા રૂપિયા તમારા ગામમાં આવ્યા? 20 લાખ રૂપિયા. એક નકુમ ખેમભાઈ મારી ચૂંટણી સભામાં એમ કહે છે કે મારા ગામમાં 20 લાખ રૂપિયા આવ્યા. હું સભા કરવા આવ્યો મને તો ખબર નહોતી કે સરપંચ આમાં ઊભા છે અને એના ગામમાં પૈસા આવ્યા છે. અને આ ચૂંટણીની સભાઓ છે, આમાં પૂછાય નહીં, પૂતળી બોમ્બ નીકળે. હવે એ આજ સરપંચ હોય એમ કહે છે કે કાંઈ નથી મળ્યું, મારે પછી હેઠું ઉતરવામાં જોખમ થાય કે નહીં? પણ મિત્રો, નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાં હું પંચાયત મંત્રી છું. ગુજરાતના 18,000 ગામડાને રૂપિયા રોકડા પોગાડ્યા છે. એટલે અધિકારપૂર્વક અમે કહી શકીએ, અમને ખબર છે.
ભારતમાં 2.5 લાખ ગ્રામ પંચાયતો છે. હિન્દુસ્તાનની 2.5 લાખ ગ્રામ પંચાયતોને 2 લાખ કરોડ રૂપિયા નરેન્દ્રભાઈની રેજીમમાં પોગાડ્યા. 2 લાખ કરોડ રૂપિયા. અહીંયા જે સરપંચોએ હાથ ઊંચા કર્યા, જૂની પેઢીના ખૂબ મોટા આગેવાનો, મોટી ઉંમરના વડીલો સભામાં બેઠા છે, એટલે મારે કહેવું છે કે જૂની પંચાયતના દિવસો યાદ કરો. સરપંચમાં પંચાયતને શું આવક હતી, પંચાયતની દિશા કેવી હતી. સરપંચ એટલે આખા ગામના સરનામા વગરના મહેમાનને જવાનું ઠેકાણું. ડીડીટી વાળા આવે તો સરપંચ નહીં ન્યા, જમાદાર તપાસ કરવા ગમે એ નહીં આવે, ચા પીવા સરપંચ નહીં ન્યા, કલેક્ટરનું મુકામ થાય તો સરપંચ નહીં ન્યા, પ્રધાનને જવાનું હોય સરપંચ નહીં ન્યા. અને સરપંચને પાયની પેદાય નહીં, ઘડીની નવરાય નહીં. તમને જૂની પેઢીના એવા ઘણા સરપંચો મળશે, ગામવાળાએ પરાણે રાખ્યા હોય, બાપા તમારે જ રહેવું પડે, અમારા ગામમાં બીજું કોણ થાય એમ કહીને બબે ત્રણ ત્રણ ટર્મ જે રહ્યા હતા ને એને બબે પાંચ પાંચ વીઘા ઓછી કરી હતી. નામ હોતે ને હું તો ગોતીને દઉં તમને. લો, આ સ્થિતિ પંચાયતોની હતી. આ સ્થિતિમાં આપણે દેશને તરી વરસ તો એમ અકાડ્યો. હું પહેલી વખત ધારાસભ્ય થયો તો 91માં, તો સરપંચો આવે મળવા, આપણે રામ રામ કરી, ચા પાણી પાઈ, પૂછી કામકાજનું. તો સરપંચની મોટું પોટલું લઈને આવ્યા હોય, તો હું એને પૂછું કે આ પોટલું શું લેવા સરપંચ? તો કે આજ મામલતદારમાં મુદત છે, તલાટી સાહેબે કીધું તું કે આપણું રેકર્ડ લેતા જજો. તરી વરહ તો તલાટીએ રેકર્ડ ઉપડાવ્યું સરપંચો પાસે. હું સરપંચોને દેખ્યો, એટલે તું સરપંચ છો, તારે નો પોટકા ઉપાડવાના હોય, તારે તો ઝભ્ભો પહેરીને ઊભું રહેવાનું કડક થઈને. આ સ્થિતિ હતી મિત્રો. એમાંથી આજની તારીખ સુધી નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યાં સુધી પાયાના આપણા એકમને અને ગામડાને ભાષણો થયા. ભારતનો આત્મા એટલે ગામડું. ભારત ગામડામાં વસે છે, પણ ત્યાં કોઈક ધૂપ દીપ તો કરો. આત્મા એમનેમ હુકાઈ ગયો. પહેલી વખત હિન્દુસ્તાનના સરપંચોને પોતાના ગામમાં શું કરવું, રસ્તો કરવો, પાણીનું કાંઈ કરવું, સફાઈનું કાંઈ કરવું, આ માટેના અધિકાર પણ આપ્યા અને પૈસા પણ આપ્યા. 2019માં આ એવી પહેલી સભા હું કરું છું. મુળુભાઈ, હું 80થી સભાઓ કરું છું ભાજપની.
ત્યારે મારે એકેય ટાઇટલ નહોતું, ખાલી ભાજપનો કાર્યકર્તા હતો. અત્યારે હું ઓલ ઇન્ડિયા ભાજપનો વાઇસ પ્રેસિડેન્ટ છું. પણ ત્યારથી તે આજની તારીખ સુધીમાં આ પહેલી વહેલી એવી સભા છે કે જે સભાની અંદર સરપંચો એવું બોલે છે. સાહેબ, કાલ હું મોરબીમાં હતો અને સભા પછી ખબર પડી મને એમ કે આ મોરબીમાં સભા છે, પણ એ સભાનું સ્થળ એ રવાપર ગ્રામ પંચાયત હતી, એમાં એ સભા હતી. સરપંચ ઉપર બેઠા હતા, એણે મારું સન્માન કર્યું. એમને મેં પૂછ્યું સાહેબ, એમણે કીધું કે 1 કરોડ ને 31 લાખ રૂપિયા. મેં સુરેન્દ્રનગરમાં એક સભા કરી, ત્યાં આવી રીતે પૂછ્યું, રાણાગઢ નામનું ગામ હતું, 1 કરોડ ને 60 લાખ રૂપિયા છે. કોઈ ગામડાની અંદર ભારત સરકારના 1 કરોડ રૂપિયા આવે, શું વાત કહેવાય. અને મિત્રો, તમને બધાને મારે ખાલી સ્મરણ કરાવવું છે, રાજીવ ગાંધી વડાપ્રધાન હતા આપણા દેશના, એ પોતે વડાપ્રધાન તરીકે એવું બોલ્યા હતા કે હું દિલ્હીથી 1 રૂપિયો મોકલું છું, ગામમાં પહોંચતા પહોંચતા 15 પૈસા થઈ જાય છે. આ વડાપ્રધાન તરીકેનું કોંગ્રેસના વડાપ્રધાનનું નિવેદન હતું, મારો આક્ષેપ નથી, એમનું પોતાનું નિવેદન હતું. વડાપ્રધાનને ખુદને ખબર હતી કે હું રૂપિયો મોકલું છું ને ગામડામાં જાય ત્યાં 15 પૈસા થઈ જાય છે, પણ એનો એ ઈલાજ નહોતા કરી શક્યા, બધી ગરણીઓ ફૂટલ હતી. આ કમળ છાપ પાઇપ વાપરવાનું તમે શરૂ કર્યું એટલે રૂપિયો દિલ્હીથી નીકળેલો અકબંધ ગામડામાં પોગ્યો. આજે દિલ્હીથી નીકળેલો રૂપિયો ગ્રામ પંચાયત સુધી આવે, એને વશમાં કોઈ અડી ન શકે, કોઈ અડી ન શકે. ના સરપંચોને તમે મારા ગયા પછી પૂછજો કે આ 20 લાખ 25 લાખ જે રૂપિયા તમારા ગામમાં આવ્યા હોય એની હાટું થઈને તમારે કોઈના લોદર સાહેબ આ પૂછવાની અત્યારે અમારામાં હિંમત આવી ગઈ છે. એ પ્રકારનો વહીવટ નરેન્દ્રભાઈ મોદીએ કર્યો છે. આવું બધું સભામાં પૂછાય નહીં. મિત્રો, આ વ્યવસ્થાઓ ઊભી થઈ, આ વ્યવસ્થાને આગળ ચલાવવી છે એટલે પૂનમબેનને મત આપો એમ અધિકારપૂર્વક કહેવા માટે આપની વચ્ચે આવ્યો. તમે કાલે મને એક મેસેજ આવ્યો મારા મોબાઈલમાં કે અમને 2000 રૂપિયાનો બીજો હપ્તો મળી ગયો. 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં આવ્યા છે. આમાંય મંડી આંગળીઓ ઊંચી થવા ખમા.
આ બધું આ એવો વ્યવહાર છે સાહેબ કે આપી દીધેલા છે અને એમાં વચ્ચે કોઈ છે જ નહીં. નરેન્દ્રભાઈ થી સીધા નાનજીભાઈ, કોઈ દલાલ નહીં. બીજો હપ્તો આવ્યો સાહેબ, આ 2000 રૂપિયાનો હપ્તો આવ્યો ને હવે 4000 મળ્યા. એ રકમ અંગે પછી વાત કરું, પણ એ રકમ આવી કેવી રીતે એ આપણે સૌ ગામડાના માણસોએ સમજવા જેવી ચીજ છે. રૂપિયા વધઘટ થાય પણ એ આવે છે કેવી રીતે એ સમજો. નરેન્દ્રભાઈ આવા એક કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના મંચ ઉપર આવ્યા અને એનાઉન્સરે જાહેરાત કર્યું, મોદી સાહેબ કિસાન સન્માન નિધિ લોન્ચ કરે છે. મોદી સાહેબે એક ટેબ્લેટ હાથમાં લીધું, એક બટન દબાવ્યું, એક મિનિટમાં 1 કરોડ ખેડૂતના ખાતામાં 2000 ટ્રાન્સફર થયા. એક મિનિટમાં 1 કરોડ એકાઉન્ટ એક્ટિવ થઈ ગયા અને એમાં પૈસા વીયા ગયા 2000 કરોડ રૂપિયા ભારત સરકારની તિજોરીમાંથી ખેડૂતોના ખાતામાં. હું આપ સૌને પૂછવા માંગુ છું મિત્રો, આપણે ગામડું એટલે શું? આપણું ગામડું એટલે સરપંચ, પંચાયત, એ આપણી લોકસભા, અને ખેડૂત એ આપણી વસ્તી. એટલે આપણો દેશ એ આપણું ગામડું. ખેડૂત અને ગ્રામ પંચાયત બેયને ભારત સરકારની તિજોરી હારે સીધે સીધા જોડવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે મિત્રો. આઝાદી પછી આ પહેલી વહેલી વખત આ કામ આ પ્રકારનું થઈ રહ્યું છે. એને બ્રેક મારવા વાળા જે આવે ને એની ઉપર બ્રેક મારવાની વિનંતી કરવા આવ્યો છું. એને છે ને ભાઈ, તમારે તો અટાણ સુધી કઈ કરવાનું હતું જ નહીં. આ 2000 રૂપિયાનો પહેલો હપ્તો આવ્યો ને ત્યારે કોંગ્રેસના એક આગેવાને નિવેદન કર્યું હતું કે રકમ તમે ખેડૂતોના ખાતામાં નાખી તો સારું કર્યું, પણ રકમ બહુ મામૂલી નાખી. ભાઈ હું જ ત્યાં ટાણે હતો, મેં કહ્યું ભાઈ આ મામૂલી અમે નાખી, તમે 60 વર્ષ રાજ હકાડ્યું, તમે શ્રી સવાઈ લખાવ્યું નથી, હવા રૂપિયો તમે નથી નાખ્યો, આ નાખ્યા એ અમે નાખ્યા, તો તમને હવે મામૂલી લાગે? 6000 રૂપિયા સાહેબ ખેડૂતોને આપવાનો નિર્ણય નરેન્દ્રભાઈ કર્યો. એમાં 2 હેક્ટર જમીનની સીલિંગ રાખી હતી. 2 હેક્ટર નાના અને સીમાંત ખેડૂતો હોય એને આ ટેકો કરવો એવું નક્કી કર્યું હતું. અમારા આ બધા ગામડાના આગેવાનો મુળુભાઈ, કરમૂર ને ભાઈ મેઘજીભાઈ એ બધાએ ભેગા થઈને અમને વાતો કરી કે આ 2 હેક્ટરનું તમે કર્યું છે એ તો ઠીક, પણ એમાં 2.25 કોકને હોય તો એને ન મળે, 2.5 હોય તો ન મળે. હવે 2.25, 2.5, 2.75, 2 એની વચ્ચે કઈ બહુ ઝાઝો ફેર ન હોય, ઓલાનો શેઠો થોડોક જાડો હોય.
બે વાળાનો શેઢો પાતળો હોય, એથી જાજો ફેર તો હોય નહીં, પણ એને મળે નહીં. આ રજૂઆત અમને વ્યાજબી લાગી. અમે નરેન્દ્રભાઈનું ધ્યાન દોર્યું. મિત્રો, આ ચૂંટણી ઢંઢેરામાં નરેન્દ્રભાઈએ કહ્યું છે કે આ 23મી આપણું આ પતે અને ફરીથી આપણી સરકાર બેહે એટલે આ 2 હેક્ટર વાળી આંટ કાઢી નાખવાની, 7 બારમાં હોય હંધાઈને દેવાના. આ વિષય પતી ગયો. આ પ્રકારની સરકારની કામ કરવાની જે સિસ્ટમ ઊભી થઈ છે મિત્રો, એને તમે ડિસ્ટર્બ કરવા માટેના પ્રયાસો કરો છો. તમે તો અત્યાર સુધી કંઈ કર્યું નહીં, પણ જેવી ખબર પડી કે 6000 રૂપિયા નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં નાખે છે, રાહુલભાઈને આ સમાચાર પહોંચ્યા એ કે આપણે 72,000 આપશું. જુવાન માટે આંચકો મરી ગયો. 6 ના સીધા 72. અમે એને કીધું કે આ ચૂંટણી છે, આમાં ખીજાવાય નહીં, આમાં વ્યવહારિક રીતે વાત કરો, સમજો, સમજાવવાની કોશિશ કરો, અમારી યોજનાને સમજો, એનાથી હારી મૂકવાની વાત કરો, એવું બધું કરાય, પણ આમાં આંચકા ન મરાય. તો કે નહીં 72,000. પણ નરેન્દ્રભાઈએ તો 6,000 આપવા માટેની ગાઈડલાઈન બનાવી છે કે ભાઈ રેવન્યુ રેકર્ડમાં જેનું નામ હોય અને જેને ખાતે જમીન હોય એને આપવાના છે. મારા ઓળખીતા હોય ને જમીન વગરના હોય નથી આપવાની, ભલે હું કૃષિ મંત્રી હો, એ ચોખવટ છે. આ 72 કોને દેવાના? બહુ કાહેવો ત્યારે લાંબા ઢાળે ઉપાડ્યું, ગરીબ માં ગરીબ. હવે ખાલી ગરીબ રાખે તો હું વાંધો? એમ નહીં, ગરીબ માં ગરીબ. એવી કોઈ સાણી આવે છે આવી પહાટો મારવાની કે ભાઈ ગરીબ માં ગરીબ ગોતે આમ દડદડ કરીને નોખા નીકળે? અને એ આપણે તો માની જાય કે હાલો એમ રાખો, પણ એ બધાને નહીં દેવાના, એમાંથી 20% ગોતવાના. હવે તમે મને સમજાવો એ થાય કેવી રીતે? ગરીબ માં ગરીબ એમાંથી 20% દેવાના. મારું તો ભેજું હાલતું બંધ થઈ ગયું કે આ કોઈ દેવા લેવા વાળી વાત લાગતી નથી, કારણ કે એ તારવવું જ અઘરું છે. મને એમ કે બીપીએલ વાળાને લાગુ પાડશે, એવું કંઈક કરશે એમ, તા તો સામેથી જ વિરોધ ગયો ન્યા કે બીપીએલ વાળું તો હવે ઘણું થયું, ખમૈયા કરો, નામ બીપીએલમાં છે ને ટ્રેક્ટર લઈને ફરે છે. યા તમારા સમાચાર કોણ જાણે કોણ ન્યા પોગાડી જ દે છે.
એટલે એ હાલે એવું નહોતું. તો મને તો કોઈ રીતે મેળ નહોતો ખૂટતો, પણ એના એક આગેવાન આપણે ટીવી ઉપર રાત્રે ડિબેટમાં સમજાવતા હતા કે 12,000 રૂપિયા કરતા જેની આવક ઓછી હશે એમાં જેટલા ઘટતા હશે એટલા ભારત સરકાર આપશે. એટલે 12,000 કરતા ઓછી આવક હોય એને કાંઈ લેવા દેવાનું નથી. એટલે અમારી સામે બેઠા છે એને લગભગ આમાં નાવા નીચોવાનું છે નહીં. હવે હું ગોતણે સીડ્યો કે આનીથી 12,000થી નીચાવાળા હશે કોણ? એટલે મને ઓલા યાદ આવ્યા આપણા મનરેગાવાળા, એને 300 રૂપિયામાં આપણે કામે રાખી છીએ, 300 રૂપિયા એને મળે, તો એ 300 રૂપિયા લેખે એના 10,000 થાય. એટલે 12,000માંથી 10,000 બાદ કરવાના અને 2,000 દેવાના, કહેવાના 72,000, દેવાના. બોલો, એવી ચીગમ ફટકારી, નો ગળા હેઠી ઉતરે નો થૂકાય. એ રીતે મત લેવાના તમારે. આવીને આવી યોજનાઓ લઈને મત લેવા નીકળેલી આ કોંગ્રેસ પાર્ટી. મિત્રો, મારે તો તમને ખાલી એક બે વાત જ કહેવાનો આજે મારી પાસે ટાઈમ હતો, પણ મારે કોંગ્રેસ સામેની જે ફરિયાદ છે ને મિત્રો, એ ફરિયાદ કરવા માટે જ હું આ ખંભાળિયા આવ્યો છું. આ જે 72,000 વાળો એજન્ડા છે ને, એની હેઠે એણે એક બીજો એજન્ડા નાખ્યો છે. એની ચર્ચા કોંગ્રેસના નેતાઓ કરતા નથી, એટલે મારે કરવી પડે છે. એણે ચૂંટણી ઢંઢેરામાં એવું લખ્યું છે મિત્રો કે અમે સરકાર બનાવીશું દિલ્હીમાં તો આફસાનો જે કાયદો કાશ્મીરના જવાનો માટે બનાવેલો છે એને અમે રદ કરી દઈશું, અમે કાશ્મીરમાંથી સેના હટાવી લઈશું. મિત્રો, આ એવી ગંભીર બાબત છે, મારે તમારી સાથે શેર કરવી છે. કાશ્મીરમાં આપણા જવાનો કામ કરે છે, તમે એના દ્રશ્યો ટીવી ઉપર જોયા હશે. આપણા જવાનો કોઈ આતંકવાદીને પકડવા કોઈ ગલીમાં ઘરે તો ન્યાના લુખાઓ આપણા જવાનોની ઉપર પથ્થરમારો કરે છે. આ દ્રશ્યો તમે ટીવી ઉપર જોવો છો. આપણા એક કમાન્ડરે એક આવા પથ્થરબાજને પકડી લીધો, પકડીને જીપના હોડ ઉપર બેહાર્યો, થોડીક સર્વિસ કરી, સર્વિસમાં સર્વિસ કરી એમાં રેડી છે ને ચૂંટણી હિસાબે, હા કરવી જોઈએ, હા તો વાંધો નહીં. બધી મત એક હરખો જ છે કે પાણા મારે ફૌજના જવાનોને તેને તો ધમારવા જ જોઈએ. પણ એ સમાચાર ટીવીમાં સોશિયલ મીડિયામાં આવ્યા અને દિલ્હી કોંગ્રેસના એક નેતાએ નિવેદન કર્યું. એ નિવેદન તમને યાદ કરાવવા માટે મેં ધક્કો ખાધો છે. એણે એવું કહ્યું કે ભારતની સેનાના કમાન્ડરો કાશ્મીરમાં ગુંડાગર્દી કરે છે. સેનાના જવાનો માટે ગુંડાગર્દી શબ્દ વાપરી શકાય? સેનાના જવાનો માટે ગુંડા શબ્દનો પ્રયોગ કરનારી કોંગ્રેસને સજા કરવી જોઈએ કે નહીં? તમે ધાર્યું છે શું? સેનાના કમાન્ડરોને ગુંડા કહો? ન્યા આપણી જે સેનાના જવાનોને પાણા મારે તો એને હું બકા ભરાય? એને મારવા જ પડે. અને એ જે કરતા હોય એને એની અંદર તમે હવે કાયદો લાવવા માંગો છો, તમારી સરકાર આવે તો? આ મિત્રો એનો હિડન એજન્ડા જે છે, એજન્ડાની અંદર હવે મારો પ્રશ્ન છે એને થોડોક સમજજો. મેં તમને આગલો દાખલો એટલા માટે જ આપ્યો હતો કે અમે આ 2 હેક્ટરની આંટ કાઢવાનું એજન્ડામાં કેમ નાખ્યું? અમને આ આગેવાનોએ રજૂઆત કરી હતી એટલે નાખ્યું. તમે એને કહેવાય છે, એણે અમને કીધું એટલે અમે એજન્ડામાં નાખ્યું. હું કોંગ્રેસના નેતાઓને પૂછવા માગું છું કે આ આફસાનો કાયદો કાઢી નાખવા માટેની માગણી તમારી પાસે કોણે કરી? કોણે માગણી કરી? કોંગ્રેસે આ દેશને જણાવવું પડે, કોંગ્રેસના નેતાઓએ આની ચોખવટ કરવી પડે કે અમે એજન્ડામાં આ લોકોના કહેવાથી નાખ્યું છે.